હાલ ગુજરાતમાં છેતરપિંડી આચરનારા તત્વો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર બની જાય છે અને લોકોને છેતરતા હોય છે અને ભાજપ છે તેના મોવડી મંડળને તેની માહિતી નથી હોતી અને પાર્ટીને બદનામ કરતા હોય છે. પરંતુ ભાજપે પણ હવે આ છેતરપિંડી આચરનારા જે તત્વો છે તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાના આદેશો આપ્યા છે તેવું હાલ પૂરતું લાગી રહ્યું છે. ક્રાઇમ બ્રાન્ચનો એક કોન્સ્ટેબલ અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર ગણાવી રહેલો એક પ્રિન્સ મિસ્ત્રી, તેમણે 400 જેટલી ગાડીઓની છેતરપિંડી આચરી હતી અને આ મામલે ગુનો દાખલ થયો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી 30 વર્ષથી શાસન કરી રહી છે, પરંતુ છેલ્લા થોડાક વર્ષોમાં આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો છે અને તે દમ મારતા હોય છે અને ગમે તેને છેતરતા હોય છે. લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર ગણાવતો એક પ્રિન્સ મિસ્ત્રી છે, તેણે કમલમમાં ગાડી ભાડે મૂકવાની છે તેવી વાત કહી જે ગાડી ચાલકો હતા તેમના પાસેથી ગાડીઓ ભાડે લીધી અને પ્રતિ માસ તેઓને 40,000 આપવાની વાત કરી હતી. સાથે તેઓ આ કાર ચાલકોને કહ્યું કે તમારે પહેલાં 50,000 ડિપોઝિટ આપવી પડશે, તે પણ તમને સમયે પરત મળશે. આ ભારતીય જનતા પાર્ટીનો કહેવાતો કાર્યકર અને તેના સાથે મળે છે ક્રાઇમ બ્રાન્ચનો એક કોન્સ્ટેબલ. ત્યાં ગાડીઓ લઈ લે છે અને ત્યારબાદ તે અલગ અલગ વ્યક્તિઓને ગીરવે આપી દે છે. આ મામલો થોડાક સમયથી ચગી રહ્યો હતો અને આજે ધારાસભ્ય jignesh mevani પોલીસ કમિશનર કચેરી ahemdabad છે તેના ઘેરાવની વાત કરી હતી. તેમણે શું કહ્યું છે અને નીરજ બડગુજર જે આઈપીએસ ઓફિસર છે તેમણે પણ આ ઘટનાને શું કહ્યું છે તે આપ સાંભળો.
કે 2024ની લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ગાંધીનગર સ્થિત કાર્યાલય kamlam ખાતે અમારે કેટલાક વાહનોની જરૂર છે એવું કહીને ભાજપના બક્ષીપંચ મોરચા સાથે જોડાયેલા પ્રિન્સ મિસ્ત્રી નામના એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર અને ડોડિયા સરનેમ ધરાવતા ahemdabad ક્રાઇમ બ્રાન્ચના એક પોલીસ કોન્સ્ટેબલ બંને એક ગુનાહિત ષડયંત્રના ભાગરૂપે 400 જેટલી ફોર વ્હીલરો ગુજરાતના ahemdabadના નાગરિકો પાસેથી એવું કહીને મેળવી કે તમે ગાડી કમલમમાં જરૂર હોય આપો, બદલામાં મહિને 35,000 રૂપિયાનું તમે ભાડું આપીશું. આજે એ વાતને મહિનાઓ થયા, 35,000માંથી 35 પૈસા ભાડું ચૂકવાતું નથી અને 400 ગાડીઓ આ ભાજપના નેતાઓ ચાઉ કરી ગયા છે. સૂત્રો પાસેથી મળેલી માહિતી મુજબ, પીડિત પરિવારોના કહેવા મુજબ, જે લોકોની ગાડીઓ છીનવાઈ એ લોકોની ગાડીઓનો પોલીસની નેમ પ્લેટ લગાવી અનેક અનૈતિક ગેરકાયદેસર પ્રવૃત્તિમાં જુગારની રમતો રમવા માટે, દારૂની હેરફેર માટે, ડ્રગ્સની હેરફેર માટે અને બીજા કેટલાક ગુનાહિત કૃત્યોમાં અત્યારે ઉપયોગ થઈ રહ્યો છે. આના આઘાતમાં એક વ્યક્તિનું મૃત્યુ પણ થયું. આજે એ બાબતને 13 દિવસ થયા, એક પણ આરોપીની ધરપકડ થઈ નથી. આજે પોલીસ કમિશનરની કચેરીની બહાર ગુનો દાખલ નહીં થાય ત્યાં સુધી હું બેસી જઈશ એવી ધમકી આપી એ બાદ જ ગઈકાલે મોડી રાતે માધુપુરા પોલીસ સ્ટેશને ગુનો દાખલ કર્યો છે. તો આજે અમારી માગણી છે કે ahemdabad અને ગુજરાતના જે નાગરિકોની આ 400 જેટલી ગાડીઓ ફોર વ્હીલર કમલમના ભાજપના નેતાઓએ હડપ કરી, એ તમામ ગાડી આ પીડિત પરિવારોને પરત કરવામાં આવે. આ ગાડીઓનો જે પણ લોકોએ ગેરકાયદેસર ઉપયોગ કર્યો એની ઝીણવટપૂર્વકની સીસીટીવી ફૂટેજ મેળવી તપાસ કરવામાં આવે અને પ્રિન્સ મિસ્ત્રી અને ડોડિયા અને બીજા જેટલા પણ લોકો આ ષડયંત્રમાં સામેલ હતા એ તમામ લોકોની આવતા 24-48 કલાકમાં ધરપકડ કરવામાં આવે એવી માગણી લઈને પોલીસ કમિશનર કચેરી આવ્યા છીએ. ટૂંક સમયમાં આ આરોપીઓની ધરપકડ નહીં થઈ તો માધુપુરા પોલીસ સ્ટેશન અથવા ક્રાઇમ બ્રાન્ચ ahemdabadની ઓફિસની બહાર અમે પલાઠી વાળીને બેસી જવાના છીએ.
અત્રે કચેરીમાં કાજલભાઈ નરેન્દ્રભાઈ જાદવ જે ફરિયાદી છે એમને દ્વારા એની તપાસમાં ઝડપથી કામ થાય અને બીજા જે સાક્ષીઓ દ્વારા અત્યારે રજૂઆત કરવામાં આવી અને એમની જે ફરિયાદ છે એ ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચમાં એફઆઈઆર દાખલ થઈ ગઈ છે અને અત્યારે એમની તપાસ ચાલુ છે અને એ જે મુદ્દાઓ છે એમના તમામને આવરી લઈને તપાસ કરવામાં આવશે એ બાબતે બાંહેધરી આપવામાં આવેલ.
સાહેબ, શું ફરિયાદ છે, કોની સામે આક્ષેપ છે અને શું આક્ષેપ છે?
અત્યારે જે ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ દાખલ થઈ છે એમાં જે અરજી ઉપરથી ગુનો દાખલ કરવામાં આવ્યા છે કાજલભાઈ નરેન્દ્રભાઈ જાદવ દ્વારા અને એમના સાક્ષીઓ દ્વારા એમની જે ગાડીઓ છે એ પ્રિન્સભાઈ દ્વારા લઈ લીધી હતી અને એની જે છેતરપિંડી કરેલ છે એ બાબતે ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે.
કેટલી ગાડીઓ સર લીધી હોય એવો આક્ષેપ ધારાસભ્યએ કર્યો અને એમની સાથે કોઈ અન્ય વ્યક્તિ સામેલ છે કે કેમ એ બાબતે શું કીધું એમણે?
અત્યારે જે જુદા જુદા મુદ્દાઓ ઉપર એને જે રજૂઆત કરેલ છે સાક્ષીઓ દ્વારા અને ફરિયાદી દ્વારા, એને અત્યારે 48 જેવી જે ગાડીઓ છે એના નંબર અને લિસ્ટ આપેલ છે અને એ પોલીસ કમિશનર સાહેબને વંચાણે મૂકવામાં આવશે અને એના ઉપર કામગીરી કરવામાં આવશે.
સાહેબ, આ ગુનામાં આરોપીને પકડવા માટે શું કાર્યવાહી? ફરાર છે કે અહીંયા છે કે પકડાયો નથી, શું છે?
અત્યારે જે ગઈકાલે ગુનો ક્રાઇમ બ્રાન્ચ ખાતે દાખલ થયેલ છે એ બાબતે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે અને એ આગળની કાર્યવાહી ત્યાંથી કરવામાં આવશે.
સાહેબ, એમનો આ પોલીસ કર્મી સામે પણ આક્ષેપ હતો, એ આક્ષેપને લઈ કોઈ તપાસ કરવામાં આવશે?
અત્યારે જે મુદ્દાઓ જે રજૂ કરવામાં આવ્યા છે એ પોલીસ કમિશનર સાહેબ સમક્ષ રજૂ કરવામાં આવશે અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, જિગ્નેશભાઈ ધારાસભ્યને આપે શું આશ્વાસન આપ્યું અને તે 2 દિવસ માટે ધરણા પરની પરમિશન પણ માગી?
માગી રહ્યા હતા, એના માટે આપ શું કહેવા માંગો છો?
અત્યારે જે જે ચાર મુદ્દાઓ છે એ જુદા જુદા મુદ્દાઓની જે રજૂઆત કરવામાં આવી, એ મુદ્દા સાથે જે ગાડીઓ ગઈ છે એની લિસ્ટ જે છે એ આપવામાં આવેલ છે અને એની સાથે સાથે જે રજૂઆત કરવામાં આવેલ છે એ મહેરબાન પોલીસ કમિશનર સાહેબના ધ્યાન ઉપર મૂકવામાં આવશે અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ ગુનામાં જે વ્યક્તિ સામે આક્ષેપ કરાયો છે એ કોઈ રાજકીય પાર્ટી સાથે જોડાયેલો છે એવું કંઈ ધ્યાને આવ્યું છે પોલીસને?
અત્યારે જે ગુના છે એ ક્રાઇમ બ્રાન્ચ ખાતે દાખલ કરવામાં આવેલ છે અને એની તપાસ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવેલ છે.
આમ હાલ રાજ્ય સરકાર ભાજપના નામે જે છેતરપિંડી આચરી રહેલા જે તત્વો છે તેમના વિરુદ્ધ કાર્યવાહી કરી રહી છે, પરંતુ આ છેતરપિંડી આચરનારા તત્વો ભારતીય જનતા પાર્ટીના કહેવાતા કાર્યકર બની જાય છે અને આ સરકાર અને ભાજપને બદનામ કરવાના કારસ્તાન કરતા હોય છે. પરંતુ જે પ્રકારે કાર્યવાહી થતી દેખાઈ રહી છે તે જોતા લાગી રહ્યું છે કે સરકાર અને ભાજપનું સ્પષ્ટ સ્ટેન્ડ છે કે કોઈ પણ કાર્યકર જો ગુનેગાર હોય તો તેના વિરુદ્ધ પણ કાર્યવાહી થશે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો hotline ન્યૂઝને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.